નમસ્તે, રામ રામ, સ્વાગત છે વિડીયોમાં. જો સૂર્યનારાયણ દર્શન થઈ ગયા, લગભગ પૂરેપૂરો ઉગે ગયો અને ઝાકળી આવી, ધુમ્મસવાળું વાતાવરણ દેખાય બધું. આ પાડો જરાક હજી ઝાંખું દેખાય, ધુમ્મસ છે ને આજે. એને પીવાની ઉતાવળ હે, ચાય પીવી. આપણે ચા પીવું હોય ને એને ચા ને દૂધ અટાણા પીવે. આ તો દોવાઈ ગઈ. એક જે પાડી છે એ અંદર બાંધી, એણે જે બહાર કાઢવાની બાકી છે, ટાઈટ છે એટલે પછી થોડીક વાર પછી બહાર લેવી પડે. આ એક આના પાસે બાંધ્યો તો બહાર કાઢી લીધો. એક અહીંયા જ લેપ રાખ્યો, ઢોરને પાસે બંધ કરી દઈએ. જો અત્યારમાં મીંદડો નથી ને અત્યારે, એટલે આ ફળિયામાં હેઠળ આવે છે આપણે. એને જોખમી કામ બહુ એને આપણા માટે. લોસીતાનો આવે જાય ને તો ક્યારે આને પકડી લે. ધીરે જો અહીંયા બાંધી હતી, નીકળી એકલી વહી આવે. આને ત્યાં વસોડો પકડી લઈએ તો એ વહી આવે, રિવર્સ હેર ને ચાલતી ને કાંઈ. પાડરડાનું કામ હોય, પેલા નાના હોય ને અસોડો પકડે ને આગળ લ્યો એટલે પાછા જાય, રિવર્સ જ જાય ગમે એવા ખેંચો. આવી ગયા. જો જો ઓલા ઢોરને દેખતી ને કઈ બાજુ જાવું હોય કે દેખતી ને ત્યાં. આના બાદ તડકો આવી હમણાં ઓલા ઢોર પાસે જાવ. જો ગઈ ઢોર પાસે, ખબર તો પડે છે કે આ બાજુ.
કેટલાય ફૂલ ખીલ્યા ને. આ ગામડાની મોર્નિંગ એને એકદમ નેચરલ વાતાવરણ અત્યારમાં. એ ઉપર એટલા પંખી બેઠા, પણ હજી સૂર્યપ્રકાશ નથી ને ઓછો દેખાય, ખાલી અવાજ સંભળાય, ધીમે ધીમે બોલે બધા. જો અહીંયા શું કઈ ઝાડવામાં બેઠા. એકવાર ત્રણે નિરણ થઈ ગઈ, થોડું થોડું લીલું હતું નખાઈ ગયું, હવે પાછા વાત જો બીજી વાર ખાવાની. હવે તો આમાં જામફળ પૂરો થવા આવ્યો. પારવા પારવા હે કોક કોક જોઈએ. જો આમાં બે આ પાકલ, આ પીરા પડેલા હાથ બહુ ગયા તાંબા. એક આ છે, બે ને હજી છે અહીંયા દેખાય આ ડાળી ઉપર. એમ એક પાકેલો, એની નીચે એમને માગતી નહીં આપણે. આજે અહીંયા ઉપર છે પણ એ કાસા હે હજી એક બે દિન બાકી. આ બાજુ તો નહીં થવું બે, અહીંયા હે હજી એક બે પાંદાડા હે. બાકી શીખવું હે હજી, શીખવું ઘણા હે. સીતાફળ નાનકડું એવું ઘણે ખીંગું આવે એમ હરગવાની. હા, હરગો દેહી હરગો હે, વરસમાં એકવાર આવે હિંગો. ઊંચો હે એટલે અંબાઈ નહીં, લાકડેથી અંબાવવું પડે. અહીં હમણાં મોરલા આવ્યા હતા. આના નજીક પેલો ગાજર બે ક્યારે ને એ લોદર ખાવા આવે, પાંદડા ખાય એના પર ભાંગી નાખે પગ દે એટલે. આ બાજુ આવ્યું તો દેખે કે ભાગે જાવ કેનાલ મૂતરે કે પાસે ત્રણ શિયાળનો ઘેરો હતો. એ બાજુ જઈએ કેનાલ બાજુ, એમાં ક્યાંક બેઠા છે તો હમણાં દેખાય. કેનાલનું પાણી પૂરું થયું, ખાડા ભરાય પછી પાછા સામે મોટર એને ચાલુ કરેલું ઉપડી જાય. ત્યાં ખાડો હોય, બાકી આ તો કોરી ચાકોર થઈ ગઈ, સુકાઈ ગઈ.
હવે વાઈમાં પાણી જાય. કેનાલ હુકાઈ કોરી થાય એટલે વાઈમાં પાણી ના રહે. અહીંથી આ બાવળી નીચેથી અંદર જવાય. અહીંયા બેઠા અંદર મોરલા લગભગ તો ઉડી જાય, આપણે જઈએ એટલે દેખેલ ભાગી જાય. ધીમે ધીમે જઈએ, જો અવાજ ના આવે ને તો કદાચ બેઠા તો હમણાં વિડીયામાં આવી જાય. જો ઉડ્યા. બહુ એના કાન તે જરાક અવાજ આવે એટલે ઉડી જાય, દેખા નજીક ન આવે. જો સામે પાડમાં વયા ગયા, ભાવે નહીં દેખાય, બાવડા નીચે આવે. જ્યાં સામે ખેતરમાં કુંજ્યું બે અહીં પહાડ ઉપર ચડીએ ને એટલે દેખાય. અને બેહવા માંડી, પીત નથી લાગતું ખેતરમાં કઈ એટલે. આમે આ પંખા દેખાય ખેડમાં હે, બરડા સાગર ડેમ હે ને ત્યાં આવેલા. તો મંડી બેહવા. હવે તો ઘણી બધી બીજી દૂર દૂરથી આવીને બેહવા માંડી દેખીએ એટલે. ત્યાં ઉડી પાછી કોકે ઉડાડી. ઘણા ઝાડવા પરડા પાકી ગયા. જંગલ જેવું થઈ ગયું આ કેનાલની પાડ ઉપર. આ નીચે વળી જો ડાળી ભાંગી ભાંગીને બકરા વાળા ખવડાવે, ભાંગી ભાંગીને ઢગલો પડી બકરાને ખવડાવીએ, પરડા ખવડાવતા હોય. ઝાડવા ઊંચાઈ બહુ યાદ આવે.
બે ત્રણ આઈટમ બનાવી. આ માંડવી પાક છે, આ રવાની ઢેફલી, રોટલી મખાઈ ગઈ. આ મહેમાન આવ્યો ને આજ મહેમાન, એણે બહુ મિષ્ટાન જોઈએ. બેહે એટલે હમણાં બતાવાય મહેમાનને કોણ હે ઈ. એને આવું બધું વધારે ભાવે એટલે એના સારું બનાવ્યું. નામ નથી કેવું, જો બતાવે. નામ હે એનું રાજુ, રાજુ પોપટ કુસળિયા, ભાદાવાળા ને ભાદે રીએ. બરડા સાગર ડેમ હે ને, બરડા સાગર ડેમ જોયો હોય?
આ દેખે.
એને કાંઠે વાળી હે, બરડા સાગર ડેમ ને કાંઠે વાળી. એટલે કામમાં ઉતા.
ઠરે તો જમે.
આજ પછી ડબલ આઈટમ એના હારું બનાવી. એટલે મહેમાન હાથે લઈને ન ખાય,
દેવું પડે.
મહેમાન હાથે લઈને ન ખાવા માંડે, એને આપવું પડે. આ મહેમાન લે લઈએ. હજી બે મહેમાન બીજા હે, એ ને આવ્યા. એ આવી છે તો આપણે બેહાડ્યું ભેગા, પણ એ નહીં આવે, ખાવાના ટાઈમે નહીં આવે, આવે તો મોડા મોડા આવે. બાકી આવી તો ખરા, જટાણે નહીં આવે તો સવારમાં આવીએ.